ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને. આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે આવી ગયા છે દુકાને. હાલો તો દુકાને આપણે સાફ સફાઈ કરી નાખી, કમ્પ્લીટ કરી નાખી. પછી આજે આપણે બહાર જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહીજો, દેખાડી કઈ બાજુ જાય. હાલો તો પછી મળ્યા. હાલો તો આપણે જવાનું છે કુતિયાણા. તો આપણે કુતિયાણા જઈએ, વ્લોગમાં બન્યા રહીજો. ત્યાં કંઈ હશે તો બતાવીશું, તો વ્લોગમાં બન્યા રહીજો. તો આપણે કુતિયાણા નીકળી ગયા છે, રામપ્યારી લઈને જઈએ છે. વાર લાગે રામપ્યારીમાં લઈને જતા કુતિયાણે. હું મજા કઈ ઉપાધિ જ નહીં, લીવર માર દેવાનું વિલાસપુરથી કુતિયાણા સીધા. હાલો તો કુતિયાણા ધારા પૂગીને પછી મળીએ આપણે. તો આપણે કુતિયાણાથી પાછા રિટર્ન થઈ ગયા છે, બરોબર. અને અહીંયા વ્લોગ શૂટ ન થયો, કેમ કે અમારે થોડુંક કામ એવું આવી ગયું હતું કે એની વાત જવા દ્યો, વ્લોગ શૂટ કરવાનું ત્યાં ન રહી, બરોબર. એટલે એવું કામ હતું, એટલે તમને બધીને સોરી, વ્લોગ શૂટ કરીને કુતિયાણા ન બતાવી શક્યો તમને, બરોબર. હાલો તો હવે પછી મેળા ગામમાં જઈને હજી ત્યાં પણ કંઈક પણ હશે તો નવીન દેખાડ. રોડ ને કાંઠે બધી જો લીલવણી વાડીઓ થવા માંડ્યું છે, મગફળી વવાઈ ગઈ છે. હવે વરસાદ વેલારો થઈ જાય ને તો બધીને કાંઈ નહીં, તો બધીના ખેતરો લીલકાઈ જાય. આ પાણી વાળા બધીના લીલકાણા છે, બરોબર. કુતિયાણામાં બધું પાણી સારું નથી, બધે જો વાવેતર થઈ ગયા છે. આમાં ઓરવણું હાલે છે. આપણે તો હજી ઓરવણું નહીં થાય, આપણે તો હવે મગફળી વાવવાની છે, પણ હવે વરસાદ થાય તે પછી વાવવાની છે. આપણે ડયર ને વાટિયા પૂગી ગયા છે હરેશભાઈની દુકાને. બાપા સીતારામનું મંદિર છે. હરેશભાઈની દુકાને આપણે માવો ખાવાનો છે. હાલો તો આપણે હરેશભાઈની દુકાને માવો લઈ લઈએ. એન્ટ્રી થઈ ગયા આપણા ગામમાં, બરોબર. માવો ખાઈ લીધો હરેશભાઈને અને હવે આપણે એન્ટ્રી થઈ ગયા છે વિલાસપુરમાં. હાલો તો આપણે દુકાને આવી ગયા છે અને બાર વાગી ગયા છે. બપોરા કરવા જતા હતા, પણ હવે એક ટ્રેક્ટર આવી ગયું છે, તો આપણે એને હવા ભરવાની છે તો ભરાવી દઈએ, બરોબર. પછી વાડીએ જઈએ, બપોરા પાણી કરી.
પછી મળીએ, બરોબર ને? આપણે વાડીએ ભેગા છે બપોરા કરવા, નાગબાઈ માતાજી મંદિર પાસે થઈ. અને જો આપણા સમાજમાં કલરનું કામ થઈ ગયું છે આ સાઈડ, કેવું લાગે એ કોમેન્ટમાં કહીજો. તેથી તો બહુ અધૂરો હતો જાજો ને બહુ નહોતું સારું શૂટિંગ. જો રખલો આવે, રખલો કોમેડી. મજામાં? હાલો તો હવે બપોરા કરવા જઈ વાડી, પછી મળ્યા. બપોર પછી આવી ગયા આપણે દુકાને, બરોબર? તો દુકાને આવ્યું છે, ટ્રેક્ટર વ્હીલમાં પાણી ભરેલ હતું તો પાણી કાઢ્યું, હવે હવા ભરાય. આ બે મોટા વ્હીલમાં પાણી હતું, એમાં જ પાણી કાઢી નાખ્યું ને હવે હવા ભરે છે. કેમ કે ઉનાળામાં પાણી ભર્યું હોય અને ચોમાસામાં કાઢ નાખે પાણી. હવે તો નીકળી ગયું. આપણે વિડીયાનું મોડું યાદ આવ્યું, બરોબર? તો આપણે ટાયરનું કામ થઈ ગયું છે, ટ્રેક્ટરમાં પાણી ભરાઈ, પાણી કાઢી નાખ્યું ને હવા ભરી દીધી. હા, કઈ ફાકી? ઈગલ બાગબાન, એ ઈગલ કે બાગબાન, ઈગલ કે બાગબાન. આપણે વાગવામાં છ વાગી ગયા છે. હા, ફ્રી બેઠા છે. એક પંચર હતું તો પંચર કરી નાખ્યું છે. મયુર વેલ્ડિંગના ટાંકા મારે હાવ ખોબા. તો મયુર હમારિયા હલાડે, લાંબા ને ટૂંકા આવે ને હવે હલાડે.
કરવું પડે ને ભાઈ.
એવું હે, કરવું પડે આ બધું. આ કેમાં માંડવીનું વાવેતરમાં હાલતું હે ને હમારી
રપટ અમારે.
રપટ હમાર માંડવી માર, એવું કામકાજ હાલ્યા રાખે મયુરને. તો દાદુભાઈ ને આવ્યા મીંદડી દાદુભાઈ પાયરી.
ગાંઠિયા ખાય હો.
ગાંઠિયા ખાયો, વહીમાં નહીં લાગે ને તીખા ગાંઠિયા.
હાલ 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 ખા. મારી કોને બી ગયું.
પૂછડિયાને કપાઈ ગયેલ લાગે નહીં દાદુ?
હમ.
ઓલી સફેદ આવતી તો બધાને ઓલી રખડતી. મયુર જો કામ હાલે. એ બાપાનો છોકરો જોઈ લે, લઈને આવ્યો ટ્રેક્ટર. ટ્રેક્ટર તો જો નવે નવું. બોલ ને, તારું નામ લેવાઈ ગયું. ક્યારે બોલી તો તારી જ આહે, એમાં મારું કઈ નહીં જાય. જો મયુરનું કામ હાલે હે. ટ્રેક્ટર જોઈ લ્યો. આવું તમે નહીં જોયું હોય કોઈ, જોઈ લેજો આની સિસ્ટમ. હાલો તો આપણે ખાંડ પડી ગઈ છે અને આપણે જવાનું છે આજ બહાર વડવારા, વડવારા ગામ જવાનું છે. તો હાલો હવે તમને આગળ શૂટિંગ બતાવું, બરોબર? તો આગળ મળ્યા લોકો. રામપ્યારી નહોતી પૂગી એમ, પછી આપણે ડિલક્સ લઈને નીકળી ગયા છે. આ આપણે નવો રોડ બન્યો એ વિલાસપુરથી ઉદયપુરનો, એ રોડી થઈને આપણે વડવારા જવાનું છે. જો અહીંયા આગળ આવે છે ને એ આપણે જે આપણે ઘરની બાજુમાં જ વેકરો આવે છે ને એ જ નદી છે આ. જો આ પણ વેકરો જ છે. આમ હરંગ ગયો, આમથી ને આવ્યો. અહીંયા જો રોડ બન્યો તો અહીં ફૂલિયું બની ગયું મસ્તીનું. અહીંથી આપણે આવશે પેલા ઉદયપુર, ઉદયપુર પછી આવશે હતાપર, બરોબર? હાલો તો હવે પછી મળ્યા આપણે. આપણે હતાપર આવી ગયા છે. હતાપરથી આગળ આયલા, બરોબર? હમણાં વડવારા આવી ગયા છે. વડવારા ગામમાં પૂગી ગયા છે. આપણે રામદેવભાઈને ઘેરે જવાનું છે. તો હવે આપણે વ્લોગ અહીંયા જ પૂરો કરીશું, કેમ કે આપણે હવે ત્યાં શૂટિંગ કરવાનું થતું નથી, બહાર જઈએ ત્યાં, બરોબર? હાલો હવે પછી મળ્યા. આપણે વડવારા ગામમાં આવી ગયા છે.